નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતની જે સ્વાધ્યયન પોથીનો ભાગ છ છે તે ભાગ છની અંદર આપણને ગુજરાતી વિષયનો જે પાઠ નંબર સત્તર આપેલો છે સફળ યાત્રા, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે સ્વાધ્યયન પોથી જે આપણને આપેલી છે તે સ્વાધ્યયન પોથીના દરેકે દરેક ભાગના દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વાધ્યયન પોથીના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ સાત વિષય ગુજરાતી પાઠ નંબર સત્તર સફળ યાત્રા. અહીંયા પ્રશ્ન નંબર એકમાં આપણને કહ્યું છે કે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ સાથે ખરાની નિશાની કરો. એમાં પહેલો સવાલ, હરિનામ ઘોષ સાથે સંપ ચાલ્યો જાય, તો એમાં જવાબ આવશે વિકલ્પ અ, હરિનામના અવાજ સાથે સંઘ ચાલ્યો જતો હતો. ત્યાર પછી બીજું, ગંધર્વના પ્રાણદાતા વધો જોડી કર, તો એમાં જવાબ આવશે વિકલ્પ બ, ગધેડાનો પ્રાણ બચાવનાર હાથ જોડીને બોલ્યો. ત્રીજું, આંખથી આશીષ મૂંગી આપી ચાલ્યો ગયો, તો એમાં જવાબ આવશે વિકલ્પ અ, ગધેડો ગંગાજળ પીવડાવનારને આંખથી આશીર્વાદ આપી ચાલ્યો ગયો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આપેલા ફકરાને આધારે પ્રશ્નોના જવાબ લખો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મહાત્મા ગાંધીજી વિશેનો જે સરસ મજાનો પેરેગ્રાફ આપેલો છે એ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને એના ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે. જોઈએ પ્રશ્નોના ઉત્તર. એમાં પહેલો સવાલ, મહાત્મા ગાંધીજીને હોસ્પિટલમાં કેમ ખસેડવામાં આવ્યા? તો જવાબ આવશે મહાત્મા ગાંધીજીને આંતરડાનો દુખાવો થતાં યરવડા જેલમાંથી પૂનાની સાસૂન હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. બીજો સવાલ, ગાંધીજીને વિલાયતી કપડામાં જોઈ કાકા સાહેબને શા માટે નવાઈ લાગી? તો કાકા સાહેબને નવાઈ લાગી કારણ કે બાપુ હંમેશા સ્વદેશી કપડાં ધારણ કરવા માટેના આગ્રહી હતા અને વિલાયતી કપડાં પહેરવું તેમના સિદ્ધાંતો સામે હતું. ત્રીજો સવાલ, બાપુ હોસ્પિટલના બધા નિયમોનું પાલન કરવા માંગે છે એવું તમે શાના આધારે કહી શકો? તો જોઈએ ઉત્તર, બાપુ હોસ્પિટલના બધા નિયમોનું પાલન કરવા માંગતા હતા એ વાત આપણે એ પરથી કહી શકીએ કે તેઓ હોસ્પિટલમાં આવવામાં હોસ્પિટલમાં આપવામાં આવેલી વિલાયતી કપડાં પહેરીને સૂતા હતા. ત્યાર પછી ચોથો સવાલ, સંસ્થાકીય શિસ્ત એટલે શું? તો સંસ્થાકીય શિસ્ત એટલે કોઈ પણ સંસ્થા, સ્થળ કે સંસ્થામાં લાગુ પડતા નિયમો અને નિયમશાસ્ત્રોનું પાલન કરવું અને અનુશાસિત રીતે વ્યવહાર કરવો. પાંચમો સવાલ, બાપુ સ્વદેશીનો આગ્રહ શા માટે રાખતા હતા? તો જવાબ આવશે કે બાપુ સ્વદેશીનો આગ્રહ રાખતા હતા કારણ કે તેઓ માનતા હતા કે સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવાથી દેશની આર્થિક સ્વતંત્રતા અને સ્વાભિમાન વધશે.
મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વાધ્યાયન પોથીઓ છે તે નવી સ્વાધ્યાયન પોથીના દરેક ભાગના, દરેક વિષયના, દરેક પાઠના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ સંપૂર્ણ સોલ્યુશન સાથેના આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે અને આ પીડીએફ તો હવે તમે વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. અહીંયા તમને નંબર આપેલો છે, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ઉપર પણ મૂકેલી છે, તો જરૂરથી તમે તેનો અભ્યાસ કરી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ, આપેલા શબ્દ સાથે પ્રાસ મળતો હોય તેવા બે બે શબ્દો બનાવો. તો સફળ એટલે અકળ અને વિફળ, કાશીધામ તો ચારધામ અને વિદ્યાધામ, પ્રાણદાતા તો જીવનદાતા અને આશ્રયદાતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી અર્થ શોધો અને તેના પરથી વાક્ય બનાવો. સહેલું તો આકરું, સતત અને થોડું. વિરુદ્ધાર્થી શબ્દ તો સહેલાનું વિરુદ્ધાર્થી શબ્દ થશે આકરું અને વાક્ય બનશે ભક્તિ કરવી એ સહેલું નથી પણ આકરું કામ છે. વેડફવું તો અહીંયા બગાડવું, વેચવું અને બચાવવું આપણને આપ્યું છે, તો એનો વિરુદ્ધાર્થી શબ્દ થશે બચાવવું અને વાક્ય બનશે આપણે પાણીને વેડફવું નહીં પણ બચાવવું જોઈએ. અગાડી, અગાડી એટલે પાછળ, આગળ અને ઉપર એમ ત્રણ શબ્દો આપ્યા છે, તો એનો વિરુદ્ધાર્થી શબ્દ થશે પાછળ અને વાક્ય બનશે વાહન ચલાવતી વખતે હંમેશા ગાડી પાછળ જોવું જોઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, જાહેરાતના આધારે પ્રશ્નોના ઉત્તર લખો. ચાલો તો અહીંયા ચાલો હરિદ્વાર ગંગા સ્નાન, દિવસ સાત, ઉપડવાની તારીખ, રૂપિયા પંચોતેરસો વગેરે જેવી માહિતીઓ આપણને આપેલી છે. એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, ગંગા સ્નાન માટે કયા સ્થળે જવાનું રહેશે? તો જવાબ છે કે ગંગા સ્નાન માટે હરિદ્વાર જવાનું રહેશે. બીજો સવાલ, બે વ્યક્તિને પ્રવાસમાં જવા કેટલા પૈસા ભરવાના થશે? તો બે વ્યક્તિને પ્રવાસમાં જવા પંદર હજાર રૂપિયા ભરવાના થશે. ત્રીજું, બસ કયા પ્રકારની છે? તો bus two by two sleeper coach છે. ચોથું, જાહેરાતમાં દુનિયાની સાત અજાયબીમાંનું કયું સ્થળ બતાવેલ છે? તો જાહેરાતમાં દુનિયાની સાત અજાયબીમાંનું તાજમહેલ સ્થળ બતાવેલ છે. પાંચમું, જો પ્રવાસનો રૂટ બદલાય તો તમે ફરિયાદ કરી શકશો કેમ? તો જવાબ આવશે કે જો પ્રવાસનો રૂટ બદલાય તો ફરિયાદ કરી ન શકાય, કેમ કે તેમાં ફેરફાર કરવાનો હક સંચાલકનો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, અંગાર વરસાવતો આકરો ઉનાળો એટલે કેવો? તો ખૂબ જ ગરમી વરસાવતો ધગધગતો ઉનાળો. બીજું, ગધેડાની સ્થિતિ વર્ણવો. તો ગધેડો તરસથી વ્યાકુળ થઈ ઉનાળાના તાપમાં જીભ બહાર કાઢી આંખના ડોળા ચડાવી પડ્યો હતો. ગધેડા માટે માણસે શું શું કર્યું? તો ગધેડા માટે માણસે રામેશ્વર મહાદેવના અભિષેક માટે લાવેલું ગંગાજળ ગધેડાને પીવડાવી દીધું. ચોથો સવાલ, કોણે કોનો વ્યંગ કર્યો? તો ગધેડાના પ્રાણદાતાઓનો તેની જોડે આવેલા શ્રદ્ધાળુઓએ વ્યંગ કર્યો. પાંચમું, સજ્જન યાત્રાળુ સિવાયના યાત્રાળુ કેવી રીતે અલગ પડે છે? તો બધા યાત્રાળુઓએ રામેશ્વરના અભિષેકને મહત્ત્વ આપ્યું, જ્યારે સજ્જન યાત્રાળુઓએ ગધેડાનો જીવ બચાવ્યો એ રીતે તે અલગ પડે છે.
પ્રશ્ન નંબર સાત અ, આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ભગવાન પર જળ રેડવું તે, તો જવાબ આવશે અભિષેક. અમૃતરૂપી જળ તે, તો જવાબ આવશે અમીજળ. બ, આપેલા શબ્દ માટે શબ્દ સમૂહ લખો. નેત્ર જળ તો પતિના આંસુથી અભિષેકનું જળ અને પ્રાણદાતા તો પ્રાણ બચાવનાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, કૌંસમાં આપેલા શબ્દ યોગ્ય જગ્યાએ મૂકી ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, પૂજારી ખાલી જગ્યા જોડીને ભગવાનની માફી માંગે છે, તો જવાબ આવશે કર. બીજું, રાજા સૈનિકની ખાલી જગ્યા જોઈ ગુસ્સે થઈ ગયા, તો જવાબ આવશે મૂર્ખતા. ત્રીજું, ગધેડાની દુઃખી દશા જોઈ ખાલી જગ્યા ઊભો રહ્યો, તો જન. દરબારમાં આરોપી દયામણી હાલતે ખાલી જગ્યા, તો વધ્યો. રામની સેનામાં સૌથી ખાલી જગ્યા હનુમાન ચાલતા હતા, તો જવાબ આવશે અગાડી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, આપેલા સૂત્ર પૂર્ણ કરો. રક્તદાન તો મહાદાન, વૃક્ષો વાવો જીવન બચાવો, માનવ સેવા એ જ પ્રભુ સેવા, પાણી બચાવો પાણી તમને બચાવશે, પ્રાણી માત્ર ધ્યાને પ્રાણી માત્ર ધ્યાને પાત્ર, પ્રાણી માત્ર દયાને પાત્ર, સોરી અહીંયા મિસ્ટેક થઈ ગયેલી છે મિત્રો, પ્રાણી માત્ર દયાને પાત્ર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, તમે કરેલા પ્રવાસનું વર્ણન કરો. તો મેં સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રવાસ કર્યો હતો. હું સવારે કેવડિયા પહોંચી ગયો હતો, જ્યાં સર્વપ્રથમ અમે વિશ્વની સૌથી ઊંચી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાના દ્રશ્યએ મને ખૂબ જ રોમાંચિત કર્યો. પ્રવેશદ્વાર ઉપર ટિકિટ ચેક કર્યા બાદ હું મ્યુઝિયમમાં ગયો. ત્યાં સરદાર પટેલના જીવનના આદર્શો અને ભારતને સ્વતંત્રતા આંદોલનના પ્રસંગોને જોઈને હું પ્રભાવિત થયો. ત્યારબાદ લિફ્ટ મારફતે મેં એકસો પાંત્રીસ મીટર ઊંચા વ્યૂઇંગ ગેલેરીમાં પ્રવેશ કર્યો, જેથી નર્મદા નદી, સરોવર બંધ અને આસપાસના કુદરતી સૌંદર્યનો નજારો અદ્ભુત લાગ્યો. ત્યાંથી બહાર આવીને ત્યાંના અન્ય આકર્ષણો જેવા કે જંગલ safari, butterfly garden, cactus garden વગેરેની પણ મુલાકાત લીધી. બપોર બાદ નર્મદા નદીમાં બોટ રાઇડનો આનંદ લીધો અને તે વિસ્તારના સૌંદર્યને માણ્યું. રાત્રે લેઝર લાઇટનો શો એક વધુ આકર્ષણ હતું, જેમાં રાઉન્ડ અને લાઇટ મારફતે સાઉન્ડ અને રાઉન્ડ લાઇટ મારફતે સરદાર પટેલના જીવન અને ભારતના ઇતિહાસ વિશે જાણવાની તક મળી. આખા પ્રવાસ દરમિયાન મને પ્રકૃતિ તેમજ ભરત ભારતના ઇતિહાસને જાણવાની, માણવાની સારી તકો મળી. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ સાતના ગુજરાતી વિષયનો આ જે પાઠ છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના દરેકે દરેક વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારા દોસ્તો મિત્રો સુધી પણ અવશ્ય શેર કરજો અને સરસ મજાની એક લાઇક આપી અને કોમેન્ટ આપી દેજો.